પોરબંદરમાં શ્રી બરડાઈ બ્રાહ્મણ મિત્ર મંડળ દ્વારા વિદ્યાર્થીઓ માટે ફૂલસ્કેપ ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના અનેક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ વખત બરડાઈ બ્રાહ્મણ સમાજ નાની નાતમાં તમામ માસ્તાના વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન છસો ત્રીસથી વધુ વિદ્યાર્થીઓને સારા ફૂલસ્કેપ દસ નંગ ચોપડાઓ આપવામાં આવ્યા હતા. સમાજ એટલે એક પરિવાર, જ્યાં સંબંધના મૂલ્ય જળવાય છે અને સંબંધોની માવજત થાય છે. આપણે જે સમાજમાં જન્મ લીધો છે એનું આપણા પર ઋણ છે. એના વિકાસ માટે આપણે દરેક યથાયોગ્ય યોગદાન નિઃસ્વાર્થ ભાવે આપવું જ જોઈએ અને રાષ્ટ્ર પ્રથમની વિચારધારાને સમર્થન આપવું જ જોઈએ. તેવી વિચારધારા સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ભરતભાઈ જોશી, જયસુખભાઈ રાજ્યગુરુ, વિજયભાઈ મોઢા, આભપોરોવાળા કિરણભાઈ થાનકી તેમજ આપણો આભપોરો અજયભાઈ જોશીનું સન્માન પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં રાજેશભાઈ થાનકી, ભાવિનભાઈ મોઢા, દીપકભાઈ થાનકી, ગોવિંદભાઈ થાનકી સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.